હા, કોઈને છોડતા નહીં. સંસારને પણ સંસારની રીતે નિભાવો, સંસારમાં આવ્યા છો તો, અને સાથે સાથે તમે ભગવાનને પણ પકડીને રાખજો એનો પગ. હા, એટલે જ્યાં તમારે જે છોડવાનું છે ને એ પછી ભગવાન એની જાતે જ છોડાવી દેશે. તમારે ક્યાંય કંઈ પરિશ્રમ કરવાની જરૂર નહીં પડે. અહીંયા કથામાં એવું આગળ વાત થઈ છે કે શિવજીએ કીધું છે કે ધન્ય છે તમને, તમારો ધન્યવાદ છે દેવી કે તમે મને આ કથા કહેવા માટે પ્રેરિત કર્યો છે. અને આ રીતે મહાદેવ રામજીની કથાને અહીંયા કહી રહ્યા છે. સૌ પ્રથમ કથાનો આ જે ચીલો પડ્યો છે ને, કથા ગંગા વહી છે ને, આ રીતે વહી છે કે મહાદેવજીએ મા પાર્વતીને કથા કહી છે. અને આમ આ કથા વહી જાય છે, વહી જાય છે, વહી જાય છે અને આપણા સુધી કળિયુગમાં આવી છે, આપણી સામે આવી છે. અને આ કથા ગંગા એવી છે કે કથા ગંગામાં ક્યાંય વધારે પરિશ્રમ કરવાની જરૂર નથી. તમારા
હૃદયનો સાચો ભાવ હોય ને તો તમે મનમાં વિચાર્યું હોય ને એ કામ થાય કથામાં બેઠા બેઠા.
હવે કોણ કોણ અહીંયા આવ્યા છો તો માળા લઈને આવ્યા છો? ચાલુ છે નામ સ્મરણ? ચાલુ રાખજો. માળાથી, માળા વગર તમારું નામ સ્મરણ અહીંયા ચાલુ રહેવા દેવાનું. કારણ કે કથાની સાથે અને જગન્નાથપુરીમાં બેસીને તમે જેટલું નામ સ્મરણ લેશો ને એનું અનેક ગણું ફળ તમને મળશે. હા, એટલે માળા હોય તો ઠીક છે, ના હોય તો કાલે લઈ લેવાની. તુલસીની માળા વધારે મોંઘી નથી. બીજું કે ન હોય તો આપણે મનમાં પણ નામ સ્મરણ આપણા ઈષ્ટદેવનું ચાલુ રાખવાનું. હા, આવો કથા તરફ આગળ વધતા એક નાનકડું બે લીટીનું ભજન લઈએ અને આગળ વધીએ.
હે જી મારો વાલો આવ્યાની વધામણી, વધામણી જી રે, આજની ઘડી તે રઢિયામણી. હારે સખી
હારે વાલા આજની ઘડી તે રડિયામણી,
હારે સખી આજની ઘડી તે રઢિયામણી.
હારે સખી આજની ઘડી તે રડિયામણી,
હારે વાલા હે જી મારો વાલો આવ્યાની વધામણી જી રે, વાલો વાલો આવ્યાની વધામણી જી રે, આજની ઘડી તે રઢિયામણી. હારે સખી આજની ઘડી તે રઢિયામણી.
તાળી પાડજો.
પૂરો પૂરો સુહાગણ સાથીઓ,
હરે પુરુ પુરુ સુહાગણ સાથીઓ,
હારે સખી પૂરો સુહાગણ સાથીઓ,
હારે સખી પૂરો સુહાગણ સાથીઓ,
મારો વાલો આવે માલપ તો હાથીઓ જીરે, મારો વાલો આવે માલપ તો હાથીઓ જીરે, હાથીઓ જીરે, આજની ઘડી તેરે આંગણી,
હારે સખી આજની ઘડી તે રડિયામણી, હારે સખી આજની ઘડી તે રડિયામણી, હારે સખી આજની ઘડી તે રડિયામણી,
હારે સખી આજની ઘડી તે રડિયામણી, હારે સખી આજની ઘડી તે રડિયામણી. બોલીએ શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી, દ્વારિકાધીશ કી, જગન્નાથપુરી ધામ કી, अपने अपने मात पिता की।
જય જય જય.
રામ
આપણે મહાત્મય તરફ જઈ રહ્યા છીએ bhagvatjiમાં. તમારે બધાને સમયની પાબંદી છે કે તમારે આ સમયે ઊભા થવાનું છે એવું, કારણ કે આપણે મોડી કથા ચાલુ કરી છે. એમ તો સમય છોડી તો દઈશ, કારણ કે બધાનો જવાબ ના નથી આવ્યો. અમુક જણા મોઘમમાં રહી ગયા છે. આમ શું થાય કે ઘણા સમાજમાં છે ને બહુ ટર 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 કરતા હોય. હા, ધ્યાનથી સાંભળજો, બહુ ટર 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 કરતા હોય સમાજમાં. જ્યાં જ્યાં નીકળે ને ત્યાં, કોઈને ઘરે જો દીકરીના લગ્ન હોય ને ત્યાં જમણવારમાં ગયા હોય ને તો ત્યાં હાથમાં ડીશ લીધી હોય, લગભગ બધાની પહેલા જમવા ગયા હોય, ડીશ આખી ભરેલી જ હોય, ભાતની અંદર શું કહેવાય ને રબડી, ભાતની અંદર રબડી આવી ગઈ હોય કઢીની જગ્યાએ, દાળની જગ્યાએ, અને આરામથી તોય ખાતા હોય. એને ખબર ન હોય કે ભાતમાં રબડી આવી ગઈ છે, એટલા આરામથી ખાતા હોય, બે પેટ કરીને જમતા હોય. અને છતાંય છે ને જમતા જમતા એમ કે હારું મારું બેટું છે ને શાકમાં જરાક મીઠું વધારે લાગે. હા, અરે ભાઈ તું તારા ઘરે રહ્યો હોતે તો હું સારું થતી ને. હે, એટલે આવા માણસો છે ને ટર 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 કર્યા કરે. એટલે આપણે શું સમજવાનું કે વરસાદ આવે ને પેલું નાનું નાનું ખાબોચિયું હોય, એમાં દેડકા હોય, અને દેડકા કેવા પેલા ટર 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 કરતા હોય. ઇકો બંધ કિયા ભૈયા, ઇકો બંધ કરી દીજે.
તો મોટા ભાગે આપણા સમાજમાં ઓછી બુદ્ધિના માણસો, જે સમજદાર છે, જે નામ સ્મરણ કરે છે, જેણે ગુરુ કર્યા છે, જેના માતા પિતાએ સમજણ આપી છે ને, અને જેણે માતા પિતાએ આપ્યા પછી સ્વીકારીને અંદર ઉતારી છે ને, એ તો આવું ન કરે. પણ મોટા ભાગના આવી રીતે કરતા જ આપણે જોયા છે. એટલે એનો શું અર્થ કરવાનો કે જેમ ચોમાસામાં ખાબોચિયા ગંદા હોય ને, એ ગંદા ખાબોચિયામાં પેલા દેડકા પડ્યા હોય ને, અમથા આમ પહોળા થઈને પડ્યા પડ્યા ટર ટર કરતા હોય, પણ એની કોઈ ગણતરી. ગોપાલ હે ગોવિંદ
હે ગોપાલ, હે ગોવિંદ, હે ગોપાલ, હે ગોવિંદ, હે ગોપાલ, હે ગોવિંદ, હે ગોપાલ. ઓમ નમો ભગવતે
આમ બે હાથ ઉપર કરીને જ્યારે ભગવાનનું નામ લેશો ને, તો એનો અર્થ એવો થાય કે નાનું બાળક જ્યારે રડતું હોય ને, તમારે જ્યારે દીકરાના દીકરાઓ તમારા નાના બાળકને જોજો યાદ કરીને, તમારા બાળક જ્યારે નાના હશે ને, એને તકલીફ હશે ને ક્યાંક રડતું હોય ને, તો આપણાને આમ કે રડતું રડતું આમ કરે, શું માં હવે ઉઠાવ, હવે મને ખોળામાં લે, મને દૂધ પીવડાવ માં. હા, આમ છોકરું કાલાવાલા કરતું હોય. હા, એટલે આપણે કાલાવાલા કરવાના, હે મારા વાલા હવે જલ્દી હાથ પકડી લે ભાઈ, બહુ લોકોની લાતો ખાધી, બધાની ગાળો ખાધી, હવે બહુ બહુ સમય નીકળી ગયો છે, આજે સમજણ પડી છે કે હાચી હગાઈ તારી ને મારી છે, હવે હાથ પકડી લે દયા નિધાન, તું દયાળુ છે, તું જગતનો નાથ જગન્નાથ છે, તું હાથ પકડ, તારા સિવાય મારું કોઈ નથી મારા વાલા. હા, અને જ્યારે આવી હૃદયથી જ્યારે આંતરનાદ નીકળે ને, ત્યારે એક જ વાર કૃષ્ણ બોલો ને એટલે તમારી સામે ઊભો રહી જાય. હા, જ્યારે લગ્ની લાગે ને એના નામની મધુબેન, હા, ત્યારે પછી ભજનમાં આ મધુબેનની જેમ આમ બે હાથમાં કરતા લઈને નાચવાનું મન થાય, પછી આમ દુનિયાને જે કહેવું હોય તે કે. હા, એટલે કહેવાય ને, જિસકી લાગી રે લગન ઘનશ્યામ સે,
ઘનશ્યામ સે,
उसका दिया भी जलेगा तूफान में।
जिसकी लागी रे लगन घनश्याम से, उसका दिया भी जलेगा तूफान में।
અને હું એક વાત ખાસ કહું છું, રચા હે સૃષ્ટિ કો जिस પ્રભુ ને, વહી ये सृष्टि चला रहा है।
रचा है सृष्टि को जिस प्रभु ने, वही ये सृष्टि चला रहा है।
जो बीज लगाया हमने पहले, उसी का फल हम खा रहे हैं। હા, કર્યા વગર કશું મળતું નથી, ક્યાંય કશું નથી. તમે ખરાબ કર્યું તો ખરાબ, તમે સારું કર્યું તો સારું, એ જ તમને મળવાનું છે. તમારું હશે તો તમારા નસીબમાંથી કોઈ લઈને જઈ નથી શકવાનો, કોઈની હિંમત નથી કે તમારા નસીબનું બીજું કોઈ ખાઈ જાય. હા, પણ જો તમારા નસીબમાં નથી જ ને તો તમને નથી મળવાનું. અને એટલે કે છે ને, સમયથી પહેલા અને નસીબથી વધારે ક્યારેય કોઈને કશું મળતું નથી ને મળવાનું નથી. અને આ જે હૃદય, આ રેખાઓ પડી છે ને, એને વારે વારે હાથ ઉપર કરીને, એટલા માટે અમે સંતો, મહંતો, ભજનીકો એટલા માટે કહે છે કે હાથ ઉપર કરો અને જયકાર કરો, હાથ ઉપર કરો અને જયકાર કરો. કેમ કે ક્યાંક આપણી રેખામાં ક્યાંક તૂટી રહી ગઈ હોય, કંઈક આડું અવરું લખાઈ ગયું હોય ને આપણા વિધાતાથી, તો આપણા ભગવાન એટલા લાયક છે કે આમ હાથ બતાવો ને તેને દયા આવી જાય. અરે, મારા બાળકના હાથમાં ક્યાંક રેખા આડી અવરી છે, લાવ એને સીધી કરી લઉં. અને મોર પંખ લઈને એ સીધી કરી નાખે તમારી રેખાઓને. હા, અને આવા ભાવથી હંમેશા એની પાછળ પાછળ જવું. ક્યારે એવું નહીં વિચારવાનું કે લાખ રૂપિયા જોઈએ છે કે 5 જોઈએ છે કે 10 લાખ જોઈએ છે એટલે એને અરજી કરવાની. એને એમ કહેવાનું, મારા કલ્યાણ કરજે, મારું કલ્યાણ કરજે, મારા લાયક જે વસ્તુ હોય ને પ્રભુ. અને હું તો કહું છું કે માંગવા જાઉં ને ત્યાં બે જ વસ્તુ માંગજો. હા, આજના જમાનામાં આ ફાસ્ટ લાઈફમાં શું થાય છે, માંગતા નથી આવડતું લોકોને. હું તમને આજે શીખવાડું, તમે બધા ગુણી છો, પણ છતાં એક મારી વાત જો તમને યોગ્ય લાગે ને તો લઈ જજો આજથી. શું માંગવાનું? ભગવાનની સામે જાઓ ને, એની સામે જઈને કાળિયા ઠાકરને કહેવાનું, મારા વાલા તે તો બધું જ દીધું છે, મારે ક્યાંય કશી વાતની ખોટ નથી, મારા માંગવા પહેલા તો તું હાજર કરે છે. હા, એને ખબર છે કે માના 9 મહિના પેટમાં રહેશે ને.